Surat શહેરમાં એક પછી એક ડુપ્લિકેટ વસ્તુઓ મળી રહી છે. હવે સુરતમાં ડુપ્લિકેટ ciment પધરાવવાનો ખેલ સામે આવ્યો, જેમાં સુરતમાં હલકી ગુણવત્તાની ciment પધરાવવાનું કારસ્તાન સામે આવ્યું. અલ્ટ્રાટેક સિમેન્ટના નામે હલકી કક્ષાની ciment વેચાણ થતું હતું. khatodara પોલીસે 410 સિમેન્ટની બોરી જપ્ત કરી, તેમજ અલ્ટ્રાટેક સિમેન્ટની બોરીમાં ભરતી કંપનીનો ciment આપી ખેલ પાડવામાં આવતો હતો. પોલીસે રૂપિયા 1,43,000ની હલકી કક્ષાની સિમેન્ટનો જથ્થો જપ્ત કર્યો, જેમાં khatodara પોલીસે રાજેશ પટેલ સહિત બે લોકોની અટકાયત કરી છે. બાંધકામ કરવા નામાંકિત કંપનીની સિમેન્ટના ઉપયોગ કરનારા લોકો ચેતી જજો, જેમાં બજારના નામાંકિત કંપનીના નામે હલકી ગુણવત્તાની ciment પધરાવવાનો ખેલ શહેરમાં ચાલી રહ્યો છે. અગાઉ પણ રાજકોટમાંથી નામાંકિત કંપનીઓના નામે ડુપ્લિકેટ ciment બનાવવાનું કૌભાંડ ઝડપાયું હતું. khatodara police મથક પાસેથી મળતી માહિતી અનુસાર મૂળ ભોપાલ, મધ્યપ્રદેશનો વતની અને અલ્ટ્રાટેક કંપનીમાં ફરજ બજાવતા નીતિન નારાયણ ઠાકરે દ્વારા khatodara પોલીસનો સંપર્ક કરવામાં આવ્યો. નીતિન ઠાકોરે જણાવ્યું કે સુરતના khatodara વિસ્તારમાં આવેલા ઉધના મગદલા સ્થિત હિન્દુસ્તાન કાર્ટિક નામની દુકાનમાં રાજેશ ચતુર પટેલ અલ્ટ્રાટેક કંપનીના નામે હલકી ગુણવત્તાની સિમેન્ટનું વેચાણ કરે છે. અલ્ટ્રાટેક કંપનીમાં ડીલરશીપ ધરાવતા ન હોવા છતાં તેઓ આ ciment કંપનીના નામે વેચાણ કરી રહ્યા છે. khatodara પોલીસે નીતિન નારાયણ ઠાકરેની ફરિયાદના આધારે ઉધના મગદલ્લા રોડ પર આવેલા હિન્દુસ્તાન કાર્ટિક નામની દુકાનમાં છાપો માર્યો અને 410 જેટલી અલ્ટ્રાટેક કંપનીના નામે રહેલી ciment ભરેલી બેગ મળી આવી. પોલીસે અલ્ટ્રાટેક કંપનીની ciment વેચવા અંગેની કોઈ ડીલરશીપ અથવા દસ્તાવેજ પુરાવા છે કે નહીં તેની તપાસ કરી, પરંતુ રાજેશ ચતુર પટેલ સામે આવા કોઈ પુરાવા મળ્યા નહીં. રાજેશ ચતુર પટેલ અલ્ટ્રાટેક કંપનીના નામે અન્ય કંપનીની સિમેન્ટનું વેચાણ કરી અલ્ટ્રાટેક કંપનીના ડીલરો અને સિમેન્ટનો ઉપયોગ કરતા ગ્રાહકો જોડે છેતરપિંડી કરતા બહાર આવ્યું. હાલ પોલીસે જુદી જુદી કલમો લગાડીને ગુનો રજીસ્ટર કર્યો. Bureau report, Daily India TV, Surat.